નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ. આજે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે સ્વામિનારાયણ મંદિરની મુલાકાતે આવ્યા છીએ. તો સુંદર વાતાવરણની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર આ મંદિરની સ્થાપના કરેલી છે. તો મિત્રો આવો તમને પણ બતાવું કે મંદિરની અંદર કઈ કઈ વસ્તુઓ છે, કઈ કઈ મૂર્તિઓનું સ્થાપન કર્યું છે.
સૌપ્રથમ આપ જોઈ શકો છો મંદિરનો આ ભવ્ય પ્રવેશદ્વાર. અહીંથી જ એક વિશેષ શાંતિનો અનુભવ થવા લાગે છે. અને આ છે પાર્કિંગ. ખૂબ જ મોટા પ્રમાણમાં આ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ મંદિરના આર્કિટેક્ચર અને સફાઈ તેની ખાસિયત છે. અહીં આવીને એકદમ શાંતિ અનુભવાય છે. અને આ છે મંદિરનો મુખ્ય ભાગ, જે પરંપરાગત સ્વામિનારાયણ શૈલીમાં બનાવવામાં આવ્યો છે. પિલર, કંડાર અને સફેદ પથ્થરનું કામ ખૂબ જ એકદમ મનમોહક દેખાય છે. રજાના દિવસોમાં પ્રવાસીઓની સંખ્યા વધુ જોવા મળે છે. આ મંદિરમાં શ્રી સ્વામિનારાયણ ભગવાન યાની કે પરબ્રહ્મ, શ્રી ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ, શ્રી ગોપાલનંદ સ્વામી અક્ષરમુક્ત, શ્રી ઘનશ્યામ મહારાજજી, શ્રી હરિકૃષ્ણ મહારાજ તેમજ શ્રી રાઘાજીની મૂર્તિઓ અહીંયા મૂકવામાં આવેલી છે. અહીંયા બેસીને થોડો સમય પસાર કરો તો મનને એકદમ શાંતિ મળી જાય છે. અહીંનું વાતાવરણ ખૂબ જ શાંતિમય છે. મંદિરનું ગાર્ડન પણ ખૂબ જ સુંદર બનાવવામાં આવ્યું છે. મંદિરનું વાતાવરણ અને દિવ્યતા દિલને સ્પર્શી જાય છે. જો તમે હિંમતનગર આવો તો અવશ્ય આ સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લેજો. અહીં સત્સંગ પ્રવૃત્તિ કાર્યાલય કે જ્યાં સત્સંગ કથા, કીર્તન, યોગ, પ્રવચન, સામૂહિક ભજન અને ત્યારબાદ યજ્ઞ પુરુષ સભા મંડપ કે જેમાં મોટો હોલ બનાવવામાં આવ્યો છે. સાઉન્ડ સિસ્ટમ, બેસવાની સારી વ્યવસ્થા અને ઠંડુ શાંત વાતાવરણ હોય છે. ત્યારબાદ ભોજન કક્ષ કે જ્યાં ભોજનની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે. આ મંદિરમાં એક ખૂબ જ શાંતિપૂર્ણ અને સાદગીપૂર્ણ પુસ્તકાલય ઉપલબ્ધ છે. અહીં ધર્મગ્રંથો, સ્વામિનારાયણ પરંપરા સંબંધિત પુસ્તકો પણ ઉપલબ્ધ છે. આ મંદિર બીએપીએસ સંસ્થા દ્વારા સંચાલિત છે. આ મંદિરની સુંદરતા અને શાંતિ બંનેનું મિશ્રણ આ સ્થળને ખરેખર એક દિવ્ય અનુભવ બનાવે છે. અહીંયા સાંજના સમયે લાઇટિંગમાં મંદિર બહુ જ સુંદર દેખાય છે.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને એક વખતે આ સ્વામિનારાયણ મંદિરની મુલાકાત અવશ્ય કરજો. Thank you.